બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી એલસીબી ટીમ ડીસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ડીસાના ઝેરડા ગામ પાસેથી દારૂ ભરેલું જીપ પિકઅપ ડાલુ ઝડપી પાડવામાં આવ્યું છે. આ સાથે જ પોલીસે બે શખ્સોની અટકાયત પણ કરી છે. બનાસકાંઠા એલસીબીના પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીએસઆઈ એસબી રાજગોર, સ્ટાફના નરેશભાઈ, મુકેશભાઈ પરમાર, અલ્પેશ કુમાર, પ્રવીણભાઈ, પ્રકાશકુમાર, વિક્રમસિંહ સહિતની ટીમ આજરોજ ડીસા તાલુકાની હદમાં પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન ખાનગી બાતમીના આધારે એલસીબીની ટીમે ડીસા તાલુકાના ઝેરડા ગામ નજીક સામે આવી રહેલી એક બોલેરો પિકઅપ ગાડીને રોકાવી તેમાં તપાસ કરતા તેમાંથી દારૂની બોટલો મળી આવી હતી. જેથી પોલીસે દારૂ ગાડી સહિત કુલ તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ સાત લાખ ઓગણીસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ સાથે બે ઇસમોની ઝડપી પાડ્યા છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.